બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. રાજકોટની વિજ્ઞાન જાથા સંસ્થા પ્રતિનિધિઓ દ્વારા બોડેલી તાલુકાના પાણેજ ગામે જ્યાં ઘટના બની હતી, બાળકીની હત્યા કરવામાં આવી હતી, એ સ્થળ ઉપર રૂબરૂ તપાસ કરવામાં આવી હતી. અલગ અલગ લોકોની મુલાકાત કરવામાં આવી હતી. સ્થળ પર જ્યાં બનાવ બન્યો હતો તે સ્થળની પણ મુલાકાત કરી અધ્યયન કર્યું હતું. વિજ્ઞાન જાથાના જયંત પંડ્યા સહિતનાઓએ ત્યાં રૂબરૂ ત્યાં આવી શું કર્યું તે પણ વાતો કરી, તે પણ આપણે દ્રશ્ય જોઈએ.
ઘરમાં હતી? અચ્છા, ઘરમાં હતી. એટલે પછી તમે અંદર ગયા હતા ને, આ બાળકને કાપી નાખ્યું તો પેલા અંદર કોણ ગયું હતું?
કોઈને નહીં જવા દીધું સાહેબ. અમે બોયનાથી પાસે કુંવારી
મેં પેલો કઈ
સાહેબ, મેં
બતાવ્યું.
મેં પેલો બે ભાઈ જ ભેગા થયેલા, કોઈને પહેવા નતો દેતો મને.
ત્યાંથી આવ્યો ત્યાંથી આવ્યો ને અડધી કાઢીને આવ્યો ને તો આ ભાઈ મારો ભાઈ છે ને નોનો પાછી ફેક્ટરી ગયેલો, ત્યાંથી બે ભાઈ જ તો ટચ થઈ ગયા. એટલે અમે છે હવે પેલું થોડું કદાચ જીવતું હોય તો બચાવી લઈએ એમ કહીને અમે એ ગયા તો મારો મોટો આ નાના ભાઈને છે ને ઝટકો મેલો એમ, એટલે માથી એમ ખાઈ ગયો ને જરી, એટલે કોરી આટલે કાઢીને કઈ વાઈ ગયું.
પછી ચાલે આવી મને આ ભાભી જીતે તો ચાલે નથી કઈ કઈ છોકરા કઈ મને કઈ મારે
બરાબર.
એટલે એની કોરી જાણી પછી આ ના લીધે પછી પેલો
એક આ કોઈને પહેવાનો દે નહીં.
બરાબર.
મેલો.
કોઈ મને ફોન કર્યો તે આવ્યા છે?
આર્યા ડેપ્યુટી સાહેબ
આવો મારી બાજુમાં.
ના કઈ છે
એક દીવો નથી, કોઈ કંકુનો ઉપયોગ કર્યો હોય છે તરત જ, કે ચાલુ દરરોજ નિયમિત કંકુ કરતા હોય, હે, એવું કઈ નથી.
એવું કઈ છે, એવું કશું ના ના ના.
બરાબર ને?
એટલે આમાં આપણે તાંત્રિક વિદ્યા બી નાખી શકીએ.
બરાબર ને? નહીં, એટલે જે કોઈ હોય એમાં કોઈ સવાલ નથી. તારે એટલે તો બીજું તમે અંગત અદાવતે આવે ને બધો છે. હમ
હવે એ આપણે મેં તો એવું કહું છું સાહેબ કે મર્ડર કેસ વાળું જ કદાચ એને મગજમાં હું હોય, એના મગજમાં બી ના, તમે મારા મગજમાં મેં શું વિચાર્યું છે, તમારા મગજમાં શું વિચારતા હોય, એ વસ્તુ પછી બની શકે.
બરાબર.
એટલે એ છોકરીને રમાડતો તો બી, અને એ છોકરીની જે મમ્મી છે ને એને એકલો રહેતો હતો ને તો જમવાનું બી આપે. એટલે એ લોકો કોઈ નથી.
એટલે ઘરમાં આ આને કોઈ બીજું છે નહીં?
એનો છો એની બે છો ના એની બે છોકરી છે.
આ આ લાલા
એ છોકરીને બી એક કોઈક મોટી છોકરી છે એવો લઈને ભાગી ગયેલી છે. એને બી એ રાએ બલાત્કાર કરેલો હતો એ લાલાભાઈ હિંમતભાઈ.
કે ને? અચ્છા,
એ બહુ ટાઈમ થઈ ગયો, લગભગ બાર વર્ષની ઉપર થઈ ગયો હશે. એ છોકરી બી લઈને ભાગી ગયેલી છે. એની બૈરીને બી એ ભાઈ વેચી મારેલી છે. એનો કોઈ હતો પતો નથી. એટલે હા, અને એના બે ભાઈ છે અને એના છોકરાને કોન્ટેક્ટ છે મારા વાઘોડિયા, એને મેં કોન્ટેક્ટ કરીને મેં કીધું તું બયાન આપવું પડશે તારે બી કે તારો ફાધર કેવો હતો, કારણ કે આપણે બી જાણીએ ના કે આનું વર્ચસ્વ શું હતું.
એની પત્ની પત્નીને હતો પતો નથી.
હવે જે ઘરમાં રહેતા હોય એ જ જાણી શકે ને.
બસ, હવે કઈ વાંધો નહીં, કારણ કે પુરાવાની તકલીફ ન પડે, કોઈ ઇન્વેસ્ટિગેશનમાં જે આવ્યો ને તકલીફ ન પડે, એટલે કોઈ બીજું નથી કરતા.
હમ
એટલે અહીંયા જો અત્યારે ધાર્મિક સ્થાન છે, બરાબર, એકલો
છોકરી છોકરીનું માથું છે ને આ પેલું બીજું પગથિયું ખરું ને તો અહીંયા હતું અને પગ આ સાઈડે હતો. મેં જ્યારે સ્થળ પર આવ્યો ત્યારે
છોકરીને તો અહીંયા છોડાવી હતી ને?
ના, અહીંયાથી અહીંયાથી લઈને આજે લોહીના ડાઘા છે ને ત્યાંથી ઘસેડીને ત્યાં મૂકીને પગ આ સાઈડે અને માથું પેલી સાઈડે ઉપર.
બરાબર છે.
આ એક જાતની બલી ચડાવી એવું જ થયું ને, વાત તો એ જ થઈ.
એ તો જય ના ના, એ કઈ વાંધો નહીં, જે કઈ હોય તે.
હવે હવે લાલાના એક
છોકરી માથું
ના
આપણા મગજમાં શું હોય એટલે બલી શબ્દ બી આપણે ના કહી શકાય.
આમ મૂક્યું, તો માથું આમ મૂક્યું એટલે શું થાય?
ના ના, એ કઈ તમારું છે.
બલી શબ્દ બી આપણે ના કહેવાય ને પણ.
હા ચાલો, એ કઈ વાંધો નહીં. હવે તમે ત્યાં ગામના લોકોને પછી હું પોલીસ સાહેબને મળવા આવું છું, બરાબર?
સાહેબ, આ
એટલે thank you very much. અને અમારું કામ અમે રિપોર્ટ કરી, હું એસપી સાહેબની સાથે વાત કરું છું કે ભાઈ આ રીતે અમે ગયા હતા, આ રીતે લોકોનું કેવું હતું, અને પછી અમે ગાંધીનગર અમારી રીતે અમારો જે જાથાની પદ્ધતિ પ્રમાણે ત્રણ ચાર રિપોર્ટ અમે ઈમેલથી ત્યાં બધી માહિતી કરી દઈશું, બરાબર? તમારી આ પદ્ધતિ છે કામની, બરાબર છે? અને બીજું કોઈ અમે અમારું શોર્ટલી કામ એવું છે કે અમારે મેન સાહેબને અમારે એટલી જ ઈચ્છા કે આ આને સજા મળે.
આ બસ, ના ના ના, પોલીસ આ બાબતે તટસ્થ રીતે તમામ તપાસ કરે છે અને ગુનેગારને ખરેખર સજા મળે એવા અમારા પૂરા પૂરા પ્રયત્ન,
મેઇન આપણું કામ શું છે? તટસ્થ છે. એ તો મેં કીધું તપાસ કરે છે, ગુનેગારને સજા. આપણું કામ છે ગુનેગાર છે એને સજા થાય, બસ.
પૂરા પ્રયત્ન.
અમારી વાત મેઇન વસ્તુ છે ગુનેગારને સજા થવી છે. જે કૃત્ય કર્યું છે એ કૃત્યમાં દાખલો બેસે, બીજા કોઈ ન કરે, એ મુખ્ય કારણ છે, બરાબર? બીજું કોઈ હિંમત ન કરે.